પહેલા તારા કારણે પહેલી વાર પરંપરા તૂટી આ ગામમાં મારા ગામમાં જુવાન છોકરા છોકરી પહેલી વાર એક વાહનમાં સાથે બેઠા મારો શું વાત મુકી બાબા પેલો વિક્રમ મારી ગાડી લઈને ભાગી ગયો વિક્રમ એ હરામ ખોરે તો આજ જ કરી દઈશ ના જમાઈ રાજ ના મગજને શાંત રાખો તમે બે બાપ દીકરો છો ને બહુ આકરા સ્વભાવના છો જુઓ મે હાઈ કમાન્ડ સાથે સોદો કર્યો છે મને હોમ મિનિસ્ટર બનાવવાની આ પાડી ને ત્યારે જ મે ટિકિટ લીધી એકવાર મને ગૃહ મંત્રી બની જવા દો પછી આખો પોલીસ વિભાગ મારા હાથમાં તમે જેને કહેશો એને સીધા કરી દઈશ હે પ્રભુ આજ પહેલી વાર હિંમત કરીને હું દર્શન કરવા આવ્યો છું મને કોઈ જોઈ જાય એ પહેલા મારી અરજ સાંભળ પ્રભુ મારું

મારી જોડે ટાઈમ નથી હા પ્રભુ હા શોર્ટમાં કરું છું હા પેલી સવલી છે ને સવલી એની હારે મારું સેટિંગ છે સેટિંગ છે કે પછી વનવે ના પ્રભુ ના સેટિંગ છે ઈશારા પણ થાય છે પણ સવલી ની માં છે ને એને 1 મિનિટ માટે પણ બહાર નથી નીકળવા દેતી અરે મુરાદ ગામડામાં તો બધા એકવાર ઘરની બહાર નીકળવું જ પડે યે તું નથી જાણતો ના પ્રભુ ના જા જઈ આવ

નાગણ જેવી માં ઊભી તો ભલે ઊભી ત્યારે મારો દોસ્ત બેઠો છે નોળિયા જેવો ખાલી સવલી કેટલી વાર કોણ બેઠું છે એ તો હું શું માસી વિક્રમ મારા રોયા તને ખબર નથી આ બૈરાની બેસવાની જગ્યા છે મને શી ખબર માસી હું તો શહેરમાંથી નવો નવો આવ્યો છું ના થોડી વાર વાર જવાય છે આ વિક્રમ કેટલી રાકેશી નામના શેર વાળા તો બહુ વાર લાગે કબજિયાત બઉન કરો છો પાપા અલી આ લોટો કા ઉડાડ્યો અરે માં એની પર લાલબમ કાચંડો ચડી ગયો